સમાચારમાં આગળ વાત કરીએ તો ચાંદલોડિયાની વિનાયક સિટીમાં લોકો ગરબે ઘૂમ્યા છે. જી હા, અમદાવાદના ચાંદલોડિયાની ભાવિક સ્કૂલની સામે આવેલી વિનાયક સિટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનું ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જેનું સમગ્ર આયોજન વિનાયક યુવક મંડળ કરે છે. ત્રણસો પરિવારના સભ્યો સમૂહમાં નવરાત્રીમાં ભાગ લેતા હોય છે, જેમાં મહિલાઓ, બાળકો, વડીલો નવરાત્રીમાં તાલે નવરાત્રીના તાલે ઝૂમતા હોય છે. જિગ્નેશ મેવાડા અને પ્રકાશ ગજ્જર આ તમામ આયોજનનું બીડું ઉઠાવે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં સોસાયટીમાં ગરબા થાય છે.
દર્શક મિત્રો, નવરાત્રીનો આજે પાંચમું નોરતું છે ત્યારે સમગ્ર અમદાવાદમાં ધૂમ મચી રહી છે. ત્યારે અમદાવાદના ચાંદલોડિયામાં વિનાયક સિટીમાં તમામ પ્રકારના લોકો ગરબા રમી રહ્યા છે. તમે સાંભળી રહ્યા છો, બાળકોથી લઈને તમામ વર્ગના લોકો માત્ર માતાજીના ગરબે આજે તાલ ઝૂમી રહ્યા છે, પગના પગ મિલાવી રહ્યા છે. ત્યારે રોનક પાછી આવી હોય ત્યારે આ મેનેજમેન્ટ કરતા જે આયોજક છે એમની પાસે જાણીશું. આપનું નામ જણાવશો?
હા, હું વિનાયક સિટી તરફથી જે બ્રહ્મ જય પ્રકાશભાઈ પ્રકાશભાઈ પિલોજ પર આજ છેલ્લા આયોજક રીતે છે.
આપનું નામ નામ આયોજન વિશે જણાવો. આયોજન વિશે.
હું વિનાયક સિટીના આયોજક પ્રમુખ તરીકે છે પ્રકાશભાઈ મિસ્ત્રી. છેલ્લા દસ વર્ષથી અમે નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને સ્વેચ્છાએ ચાલે છે, બહુ સરસ ચાલે છે. બીજા આયોજક છે અમારા.
અને સાથે સાથે આપનો આ નવરાત્રી કરવાનો ઉદ્દેશ્ય શું છે?
કશું નહીં, માહોલ જે આપણો ગુજરાતનો ધર્મ છે, નવરાત્રિ ઉજવવો એ આપણે પણ છે.
અમારી સાથે બીજા એક આયોજક જોડાયા છે, એમની સાથેથી વાત કરીશું, કારણ કે અહીંયા ઉત્સાહ અને આનંદ અલગ જ પ્રકારનો છે. એમની પાસેથી આપણે જાણીએ. શું કહેશો કે આ વખતે નવરાત્રીનું આયોજન થયું છે, તમારે ત્યાં ધામધૂમથી ઉજવાઈ રહી છે?
અમારે અહીંયા ઘણી બધી અમે લોકોએ મહેનત કરી છે. આયોજક મિત્રોનો અને ફ્લેટના મેમ્બરોનો, સભ્યોનો સપોર્ટ પણ ખૂબ સારો છે, જેથી આટલી સરસ નવરાત્રિનું આયોજન થઈ રહેલ છે. અહીંયા રામાપીરના મંદિરથી અંદર આવીએ જ્યારે ચાંદલોડિયા વિસ્તારમાં, ત્યારે લોકોનું એવું કહેવું છે કે સારામાં સારી નવરાત્રિ થતી હોય તો વિનાયક સિટીમાં.